નમસ્કાર દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો તમે જે આ વિડીયોમાં બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બહેનનું નામ દક્ષા ઠાકોર છે અને દોસ્તો તે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો અને મીઠો આવી રહ્યો છે. દોસ્તો, તમને પણ તેમનો અવાજ સાંભળીને ગમશે તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ ગમે તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
વખત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો.